સુરતની એડીટેક્ટ ઇન્સ્ટિટ્યૂટની વિદ્યાર્થીનીઓ દ્વારા સરથાણા પોલીસના જવાનો સાથે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પોલીસ જવાનો હંમેશા લોકોની સુરક્ષા કરતા હોવાની સુરક્ષા બંધન શીર્ષક હેઠળ રાખડી બાંધવામાં આવી હતી. આ સાથે જે પોલીસે પણ વિદ્યાર્થીઓને વિવિધ હેલ્પલાઇન નંબર અંગે માહિતી આપી હતી. આગામી ઓગણીસ ઓગસ્ટના રોજ ભાઈ બહેનનો પવિત્ર તહેવાર રક્ષાબંધન આવી રહ્યો છે, ત્યારે સુરતના સરથાણા પોલીસ મથકના પોલીસ કર્મીઓ સાથે સુરક્ષાબંધન એટલે રક્ષાબંધનના શીર્ષક હેઠળ રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. એડીટેક્ટ ઇન્સ્ટિટ્યૂટની વિદ્યાર્થીનીઓ દ્વારા સરથાણા પોલીસ જવાનોના કાંડે રાખડી બાંધી તેમના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરાઈ હતી અને પોતાની સુરક્ષા કરતા પોલીસ જવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ દરમિયાન સરથાણા પોલીસની ટીમે પણ વિદ્યાર્થીનીઓને વિવિધ હેલ્પલાઇન નંબરોથી માહિતગાર કર્યા હતા અને જો કોઈ એવી પરિસ્થિતિનું નિર્માણ થાય કે જ્યાં પોલીસની મદદની જરૂર હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કેવી રીતે કરી શકાય તે અંગે માહિતી આપી હતી. આ સાથે જ અલગ અલગ હથિયારોથી માહિતગાર કરાયા હતા અને હથિયારોનું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત વિદ્યાર્થીનીઓને સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર સાવચેતી રાખવી અને અજાણ્યાઓ સાથે નંબરની આપલે ના કરવી, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રાઇવેસીથી શું ફાયદા થાય તે અંગે જાણકારી આપવામાં આવી હતી.
મારું નામ કકાણી હસ્તી મહેશભાઈ છે અને હું એડીટેક ઇન્સ્ટિટ્યૂટની અંદર બીમેટનો કોર્સ કરું છું. આજે અમે રક્ષાબંધન સેલિબ્રેટ કરવા માટે સરથાણા પોલીસ સ્ટેશનમાં આવેલા છીએ અને એમના થ્રુ અમને ખૂબ જ સપોર્ટ મળતો હોય છે, તો અમે બધા એવું વિચાર્યું છે કે અમે પણ એમને રક્ષાબંધન થ્રુ ભાઈ ભાઈ તરીકે એમને સપોર્ટ કરીએ અને જે લોકો જે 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 તેમના માટે અમને સપોર્ટ કરે છે, એટલા માટે કે હેલ્પલાઇન નંબર છે જે અમે યુઝ કરીને ફ્યુચરમાં અમે સેફ રહીએ, એના માટે એ લોકોને ખૂબ ખૂબ આભાર.
Forum Dhaduk, Campus Director of Editech I T Design Institute. આજે એડીટેક ઇન્સ્ટિટ્યૂટની વિદ્યાર્થીનીઓ દ્વારા સરથાણા પોલીસ સ્ટેશનમાં સુરક્ષા બંધનની ખૂબ જ સરસ રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ અંતર્ગત સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓને આજે એડીટેક ઇન્સ્ટિટ્યૂટની વિદ્યાર્થીનીઓએ રાખડી બાંધીને સુરક્ષા બંધનની ઉજવણી કરેલી હતી. આ અંતર્ગત વિદ્યાર્થીનીઓને અલગ અલગ હેલ્પલાઇન નંબર, મહિલા સુરક્ષા, સાયબર ક્રાઇમ, અલગ અલગ હેલ્પલાઇન નંબર વિશે ઇન્ફોર્મેશન પણ આપવામાં આવી હતી. ઘણી વખત એવું થાય છે કે વિદ્યાર્થીઓ નાની ઉંમરમાં એવી નાસમજીઓના કારણે ઘણા કહેવાય કે અયોગ્ય પગલાં ભરી લે છે, તો આ અયોગ્ય પગલાઓને લીધે માતા પિતાઓને પણ ઘણી હેરાનગતિ થાય છે. તો આ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ દ્વારા યોગ્ય જાણકારી આપવામાં આવી છે અને આ ક્રાઇમથી બચવું કઈ રીતે અથવા ક્રાઇમથી બચાવવામાં સરથાણા પોલીસ સ્ટેશન અને સુરત પોલીસ સ્ટેશનનો પણ ખાસો સહયોગ રહ્યો છે, એ બદલ અમે સુરત પોલીસની ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
Bureau report, S twenty four news, Surat.